ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ દ્વારા સંચાલિત બહુચરાજી નવરાત્રી મહોત્સવમાં માનવ મેરામણ ઉમટી પડ્યું હતું તો બાળકોની વેશભૂષા હિપાય લોકોના આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું ઉનાના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ ઉના પંથકમાં લોકપ્રિય નેતાની આગવી છબી ધરાવે છે તો વર્ષોથી નગરપાલિકા તાલુકા પંચાયત જિલ્લા પંચાયત કે અન્ય ક્ષેત્રમાં પોતાનું વર્ચસ્વ ધરાવે છે તો સાથે મધ્યમ અને જરૂરિયાતમંદ લોકોને મદદરૂપ થવામાં ક્યારેય પાછી પાણી કરતા નથી છેલ્લા ચોવીસ વર્ષથી ઉનામાં પોતાના ખર્ચે કોઈપણ ફંડ ફાળો વગર લાખોના ખર્ચે નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન ઉનાની જનતા માટે કરે છે જેમાં આ એક મહોત્સવ એવો છે જેમાં દરરોજ બાળકોની વેશભૂષા રીફાઇ યોજાય છે જેમાં બાળકો દ્વારા ધર્મ ભક્તિ રાજભાવના વ્યસન સમુક્તિ બેટી બચાવો બેટી પઢાવો આરોગ્ય શહીદોની પ્રતિમા સહિતની પ્રતિકૃતિ બનાવવામાં આવે છે જે લોકોના આકર્ષણનું કેન્દ્ર બની જાય છે તો વિજેતા તમામ તમામને ઇનામની વણઝાળ તેમજ પ્રોત્સાહિત ઇનામો આપવામાં આવે છે તો સાથે દરરોજ ભાઈઓ તથા બહેનો માટે વિનામૂલ્યે રાજગરબા હરીફાઈ પણ યોજવામાં આવે છે અને લાખોના ઇનામો પણ આપવામાં આવે છે ધારાસભ્ય કાળુભાઈ રાઠોર તથા ટીમની સીધી દેખરેખ હેઠળ આ મહોત્સવમાં ચારે તરફ સીસીટીવી કેમેરા પોલીસ બંદોબસ્ત અને સ્વયંસેવકોની નજર સહિતનો બંદોબસ્ત સાથે લોકો મુક્તમને આ મહોત્સવનો આનંદ માણી રહ્યા છે અહીંયા ઉના શહેરમાં આનંદ વાટિકા ચોકમાં બહુ ચલા ગરબી માતા અને ગરબીનું આયોજન કરવામાં આવે છે અને આ આયોજન અમે સંપૂર્ણપણે અમારા સ્વખર્ચા કરવામાં આવે છે અને આ ગરબીમાં છેલ્લા પંદર સત્તર વર્ષથી આ શહેરના યુવાનો દીકરાઓ દીકરીઓ વિના મૂલ્ય કોઈ પણ પાસ પરમિટ લીધા વગર અહીંયા મુક્ત આપણે રમી શકે છે વિશેષ તો આ ગરબીમાં એ છે કે આપણે આપ હિસાબે જોયું કે અહીંયા નાના નાના બાળકાઓ નાના નાના ભૂલકાઓ તેમના પરિવારો તેમના પરિવાર તેમના બાળકોને અલગ અલગ વેશભૂષામાં તૈયાર કરી અને આ ગરબી ચોકની અંદર કોમ્પિટિશન માટે અહીંયા આવે છે ત્યારે એનું સિલેક્શન કરવું ઘણી વખત મુસીબત થતી હોય

તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ